સોમનાથ અમરનાથ ભવનાથ મારા દાદા, સોમનાથ અમરનાથ ભવનાથ મારા દાદા, હાથ મારો ચાલી લેજો તમે મારા વાલા. એ વાર વાર
એ માં, એ માં, આ ગોપીના દૂધથી.
ગોપી શંકર મહાદેવ.
આ મહિલાના સપનામાં આવી રહેલું શિવલિંગ અમરેલીની ધરતીમાંથી પ્રગટ થયું. આ શિવલિંગ પ્રગટ થતા સૌ કોઈ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. જેમ તમે સાંભળી આ વાતને આશ્ચર્યચકિત થઈ રહ્યા છો એ જ પ્રકારે આ મહિલાએ બતાવેલા સ્થળે થોડું જ ખોદકામ કર્યું અને પરચો દેખાણો અને પરચામાં શિવલિંગ પ્રગટ થયું. હાજર સૌ કોઈ આ મહિલાના પગમાં માતાજી માતાજી કરી અને પડી ગયું અને આશીર્વાદ માંગવા લાગ્યું. પણ હવે આ મહિલા વિજ્ઞાન જાથાના ઝપટે ચડ્યા છે અને તે વિજ્ઞાન જાથાને પગે પડવા લાગ્યા કે માફ કરો, માફ કરો. આ દ્રશ્ય જોઈને ફરી તમે આશ્ચર્યચકિત થશો. વિગતે વાત કરીએ આ ભૂઈ માતાની માલતીબેનની, કે જેમણે સ્વયં ભગવાન કહેવા આવે કે બેટા જમીન ખોદી મને બહાર કાઢ, અને એવું થાય પણ ખરું. વિગતે સમજીએ શું છે સમગ્ર મામલો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ અમરેલીના ગિરધરનગર સોસાયટીમાં એક શિવલિંગ જમીનમાંથી નીકળ્યું અને પ્રગટ થયું તેવો વિડીયો સામે આવ્યો. લોકો આ ચમત્કારને જોઈ ચકિત થઈ ગયા હતા. કેટલાક લોકોએ સવાલ ઉઠાવ્યા કે આવું ના હોય ભાઈ, તો કેટલાક કહેતા હતા કે શ્રદ્ધામાં શંકા ન હોય ભલા માણસ. પણ આ ઘટનાનો હવે પર્દાફાશ થઈ ગયો છે અને પર્દાફાશ કર્યો છે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ. જયંત પંડ્યાએ અમરેલી પોલીસની આ પર્દાફાશ માટે મદદ લીધી અને આ ભૂઈમાના કાંડનો પર્દાફાશ કર્યો. જે ભૂઈમાને સપનામાં આવ્યા હતા ભગવાન કે હું અહીંયા દટાયેલો છું, મને બહાર કાઢો, અને લોકોએ ખોદીને જોયું તો શિવલિંગ મળે છે પણ ખરું. બાદમાં હવે તમે જુઓ કે આ ભૂઈમાના ધતિંગ અને બાદમાં વિજ્ઞાન જાથાએ કરેલો પર્દાફાશ કે કેવા ઢીલા ઢપ થઈ ગયા ધતિંગ કરનારા આ ભૂઈમાં માલતીબેન, અને કેવી રીતે પ્રગટ કર્યું હતું શિવલિંગ અને કેટલું દૂર હતું, ક્યાં હતું, આ તમામ આ બંને વિડીયો જોઈ અને તમે સમજી જશો કે જેમાં માતા ધૂણી રહ્યા હતા અને બાદમાં માતા પગે લાગી રહ્યા છે.
ચાલુ વિડીયો ચાલુ, વિડીયો ચાલુ. નાથ ભવનાથ મારા દાદા, હાથ મારો ચાલી લેજો તમે મારા વાલા, મારો ચાલી લેજો તમે મારા વાલા.
લેજો તમે મારા વાલા. ચડાવું ને દૂધ ચડાવું, જળ ચડાવું ને દૂધ ચડાવું, ચડાવવાની રીત નવ જાણું, દૂધ ચડાવવાની રીત નવ જાણું. તમે બતાવો તો દોડી દોડી આવો, તમે બતાવો તો દોડી દોડી આવો. સોમનાથ અમરનાથ ભરત મારા દાદા, સોમનાથ અમરનાથ ભવનાથ મારા દાદા. હાથ મારો ચાલી લેજો તમે મારા વાલા.
એ માં, એ માં, ગોપીના
ગોપી શંકર મહાદેવ.
ગોપીઓના પ્રતાપે આવ્યા છે.
બાણ જ છે, બાણ જ છે, બાણલિંગ છે.
મારા ગોપીઓ બાણલિંગે આવ્યા છે, બાણલિંગે આવશે.
બાણલિંગ છે, બાણલિંગ. એક મિનિટ, આ લઈ લો ભાઈ. તમે આ બાજુ લો. હા.
હાથે હાથે દાદા.
ત્રિકમ મૂકી દો. નો વાગે, નો વાગે નહીં માં, નો વાગે, નો વાગે.
જય હો, જય હો.
હવે માં આપણે પ્રતિમા.
દાદા, અહીંયા 3 ફૂટ
ગોપી શંકર મહાદેવ બોલજો.
મહાદેવની જય.
મારી મૂર્તિ સાંભળી લ્યો.
હા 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 હા.
દાદા, ઉભા રહ્યો હવે. દાદા, હવે હાથને
હા, ત્રિકમ નહીં, ત્રિકમ નહીં મારતા, ત્રિકમ નહીં મારતા.
બાજુમાં હાલે.
પોસ પોસ દાંતરડી લઈ આવવાના. આમ જો, ઉભા રહ્યો. એ
કાંઈ નો
આપે દયા કરી.
આમાં હા ખમા ઉભા ઉભા ઉભા, તૂટ જા.
ધીમે ધીમે.
ધીમે ધીમે ધીમે, કાંઈ નહીં કરો, ધીમે ધીમે દાંતરડી પોસ પોસ લઈ આવો. હવે મૂકી દો, ત્રિકમ મૂકી
છે ને, તમારા બધા ભક્તો ઉપર માની અખંડ કૃપા છે.
હા, જય હો.
અને તું તારી કથામાં એટલો પ્રચાર
સરસ મોટી લિંગ છે.
અરે માં, આનો ઇતિહાસ પેલા હશે.
સરસ મોટી લિંગ છે.
અહીંયા મંદિર તારે બનાવવાનું છે.
આયા આયા આયા.
નવ દુર્ગા જેટલી તારી ગોપીઓ છે, સાંભળજે.
લાગે નહીં હો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
નહીં લાગે પણ.
તમે રેવા દો તો હવે આઈથી ત્રિકમ.
બે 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 બે.
ત્રિકમ.
જય હો.
એ ગોપી સાંભળ, ગોપી સાંભળ, ગોપી.
તારા હોતો હોય.
હા, એ પણ નિરાતે નિરાતે.
દાદા, એક મિનિટ, દાદા, એક મિનિટ.
આમાં
પાણી નાખી દો પેલા વાત.
સાંભળો.
સાંભળો.
આ પાણી નાખો એમ કરો.
ના ના, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે પોતી પડી ગઈ માટી.
એ ફોટો પાડો, ભગવાનનો ફોટો તો પાડો.
આ ચાલુ વિડીયો ચાલુ જ છે.
એ દાદા,
વિડીયો ચાલુ જ છે ભાવનાબેન.
હરિદ્વાર થી લાવજે.
હરિદ્વાર થી.
હરિદ્વાર થી નંદી,
હા.
કાચબો, મૌમાં,
હા. હા, બેન ભાગે નહીં.
કાળ ભૈરવ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. પથ્થર નહીં, રેવા દો, પથ્થર રેવા દો.
પાણીથી એ તમે ઉભા રહ્યો, શાંતિ રાખો. પેલા બોલો ખરી ખમો દાદા.
ગણપતિ દાદા, હનુમાન દાદા, કાળભૈરવ દાદા,
હા,
નંદી, કર્મ અને માં,
હા, કુર્મ અન્નપૂર્ણા આખા શિવ પરિવારની માં જવાબદારી.
આખો પરિવાર
તારે લાવવાની છે.
લાવી દઈશ માં, લાવી દઈશ.
એ તો બારો
તારું પ્રચાર તારો એટલો કથામાં થવો જોઈએ.
હા માં.
તારા હાથે અહીંયા ઇતિહાસ બનવો જોઈએ.
થાશે માં, થાશે.
અને બધા જ પૂજામાં બેસજો.
હા.
કોઈ અભિમાન ન કરતા.
હા.
તમારા પિતૃના મોક્ષાર્થે આવ્યા છે.
હા.
આનું માતમ રહેશે અને ઉગમણા મોઢે મંદિર કરજો.
હા, કઈ બાજુ જગ્યા દ્યો હવે, જગ્યા.
જો આ બિલીના નીચે પણ ઉમરો કાઢી નાખજો.
હા, ઉમરો કાઢી નાખશું.
ઉમરો છે ને તમારું પૂન લઈ જાય.
હા, ઉમરો કાઢી નાખીએ એમ ને.
હા,
ઉમરો પેલા આમ જો ઉમરો કાઢવાની કે છે.
ઉમરો જળમૂળમાંથી જનકરાય ભટ્ટ.
હા,
માં ખોટી છે.
અરે માએ કૃપા કરી દીધી.
કોઈ દી ખોટી.
આમાં આપણો તમે
અને સાંભળ, બધી કથામાં તું એટલો પ્રચાર કરજે, અહીંયા મંદિર
એ ઉભા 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 ગોપાલ, આ વિડીયો લીધો ને?
જે કોઈ મારા મહાદેવની પૂજા કરશે ને એનો બેડો પાર છે.
આમી જા. હા,
એ માં હમણાં હું નૈમિષારણ્યમાં જાઉં છું કથા કરવા, ત્યાંથી આનો પ્રારંભ
દાદા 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 દાદા, સાંભળો તમે મારી
એમ નહીં.
તમારા મહાદેવની તમે પૂજા કરશો આની સજોડે હોય તો સ્પર્શ કરજો, ગોપીઓને કહી દેજો, સાંભળી લેજો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો દાદા, એક મિનિટ. પાણીથી આપણે ઉભા રહ્યો. સાંભળો.
એકલા એને નથી કરવાની. હા,
અને ગાયનું જ દૂધ ચડશે. અમાસને દિવસે ગાયનું દૂધ, ગંગાજળ, તલ, આટલું તમે અભિષેક કરશો ને તમારા બધા સર્વ પિતૃનો.
ગોપી આઈ એ પાછી આવી દીધી.
અને રોજ આ મહાદેવની, મારા મહાદેવની રોજ પૂજા કરશે એને બધાયનો બેડો પાર.
દાદા
ગોપેશ્વર મહાદેવ.
પાણીની ધોધ મારી પાણીથી જ બહાર લેવા.
હા હા, પાણી.
ઉભા રહ્યો, પાઇપ દે. ઉભા રહ્યો, દાદા.
હા હા.
અમારી કાંઈ બીજી ભૂલ નથી ને?
બોલો ગોપેશ્વર નમઃ શિવાય.
નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય.
હા ભાઈ, માં
પડકાર કર્યો.
હા માં,
બરાબર છે, બરાબર છે.
એ માં થોડું
તો હાલો હવે અહીંયા, હાલો મંદિર આ રહ્યો તો ભાઈ આવી જા.
થોડું કચોરું થાય માવતર થોડા
ઉપર આવવું પડ્યું.
હા દાદા,
મને કષ્ટ ન થાય.
થાય થાય માં. હવે હાલો માં.
તે કીધું એટલે નકર હજી 5 ફૂટ નીચે હતા.
હા.
તે પડકાર કરી નાખ્યો.
હા માં.
તને શંકા ગઈ?
હા માં.
હું કામ ગઈ શંકા? શંકા ન કરતા કોઈ.
આ બધાય, હા બસ, આ બધાયનું
એ હાલો મંદિરે કાકા વાળા. હાલો મંદિરે
માં, તમે કૃપા કરી દીધી અત્યારે.
અમરેલી લાઠી રોડ ઉપર ગિરધરનગર વિસ્તારમાં 4-5 દિવસ પહેલાં હનુમાનજીના મંદિરના પાછળના ભાગમાં જમીનમાંથી સ્વયંભૂ શિવલિંગનો પ્રાગટ્યનો ચમત્કાર ભૂઈમાં માલતીબેન ભુવા એ ધૂણીને કરતા ચકચાર પામી અને લોકો તરે તરેની વાત સાંભળીને વાયુ વગે લોકો દર્શન માટે ઉમટી પડ્યા હતા. આ સમગ્ર ઘટના સોશિયલ મીડિયા ઉપર અને સમાચાર પત્રમાં આવતા વિજ્ઞાન જાથાએ પણ તપાસમાં ઝંપલાવ્યું. આ ભૂઈમાં માલતીબેન ભુવાએ કઈ રીતે જમીનમાંથી શિવલિંગનું પ્રાગટ્ય કર્યું તેની માહિતીનો સ્તોત્ર ભેગો કરવા માંડ્યો. આ ભૂઈમાએ જમીનમાંથી શિવલિંગને કાઢી એના 2-3 પુરુષ સાગરીતો અને મહિલા સાગરીતો, એમાં 1-2 મહિલા ધૂણતી હતી, એની મદદથી આ સમગ્ર ઘટના બનવા પામી હતી. આ માલતીબેન ભુઈએ લોકોને કીધું કે અહીંયા મોટું ધાર્મિક સ્થાન બનાવજો, દરરોજ પૂજા કરશો, બેડો પાર વગેરે ઉચ્ચારણો કરી ધૂણીને લોકોને પ્રભાવિત કરવાનો ખેલ પાડ્યો હતો. આ ખેલ પાછળ વિજ્ઞાન જાથાને એક મોટું સબૂત મળી ગયું કે જમીનની અંદર આ શિવલિંગ છે, કઈ રીતે મૂક્યું, કેટલા દિવસ પહેલાં મૂક્યું, આ સમગ્ર ઘટના આસપાસના પાડોશીઓએ વાત કરી અને એના સ્તોત્ર ભેગા કર્યા અને આ ભૂઈમાં છે જે ધૂણે છે અને પોતાનું નામ બનાવી અને લોકો પાસે પૈસા કેમ લેવા એનો એક કિમિયો કર્યો હતો. માત્ર ને માત્ર આ સમગ્ર ઘટના શિવલિંગનું પ્રાગટ્ય જમીનમાંથી નીકળ્યું, ષડયંત્રનો ભાગ, મહાતૂત, બોગસ, વાહિયત વાત સાબિત થઈ હતી. વિજ્ઞાન જાથા આ સમગ્ર પ્રકરણમાં એસપી અમરેલી અને તાલુકા પોલીસ સ્ટેશન અમરેલીની મદદ લઈ અને આ સમગ્રનો ઘટસ્ફોટ કરવાના છીએ. આ ઘટનાની અંદર માત્ર ને માત્ર એક વ્યક્તિથી આ કામ પાર પડ્યું નથી, માત્ર ધાર્મિક સ્થાન ઊભું કરવાના માટેનો એક ખેલ હતો. આ ખેલ સદંતર વિજ્ઞાન જાથા નિષ્ફળ બનાવવા માટે પ્રયત્નશીલ છે.
અમે લોકોને અપીલ કરીએ છીએ, ભારતમાં અનેક ધાર્મિક સ્થાનો છે, નવા ધાર્મિક સ્થાનની જરૂર નથી, પરંતુ જે છે એને સાચવીએ, આસ્થાપૂર્વક પૂજા અર્ચન કરીએ અને આદરભાવથી ભગવાનની પૂજા કરીએ. પરંતુ આવું ચમત્કારની ઘટના બનાવી અને મોટું મંદિર કરવું, ફંડફાળા કરવા, એનો હિસાબ કિતાબ આ બધું આપણે સૌ જાણીએ છીએ. આ ખેલની અંદર જે જે સાગરીતો સામેલ હશે તેમની સામે તપાસની પણ વિજ્ઞાન જાથાએ માગણી કરી છે. વિજ્ઞાન જાથા ભારતમાં એવો ચમત્કાર જોવે ઈચ્છે છે, નાત જાતના ભેદભાવ મટી જાય, જાતિવાદ કોમવાદ મટી જાય, લોકો સુખ અને સમૃદ્ધિમય જીવે, પોતે આનંદમય જીવે, દરેક કોઈ ગરીબ જ ન રહે, બધા સમાન રીતે જીવી શકે એવા ચમત્કારની રાહ જોઈ છે. આવા સામાન્ય માત્ર ધાર્મિક સ્થાનના કોઈ પણ વસ્તુ નીકળે આવા ચમત્કારની ભારતમાં કોઈ જરૂર નથી એવી વિજ્ઞાન જાથા સ્પષ્ટ જાણે છે અને લોકોને વાત કરે છે. હવે પછી તમે આખું તૂત કઈ રીતે થયું હતું, વિજ્ઞાન જાથાની ટીમ અને પોલીસ કર્મીઓ, મહિલા પોલીસ કર્મીઓ કઈ રીતે જઈને પૂછપરછ કરે છે એની સમગ્ર હકીકત અમે આપના સમક્ષ મૂકીએ છીએ.
ખેર તો આ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાના વિષયમાં પાતળી ભેદરેખા છે અને આ પાતળી ભેદરેખાને સમજવી જોઈશે, અન્યથા આવા લેભાગુ તત્વો અલક મલકની વાતો પ્રગટ કરતા રહેશે, ભગવાન તેમની પાસે જતા રહેશે, તેમને ધૂણાવતા રહેશે અને આપણને ધૂણાવતા રહેશે અને આપણે આ અંધશ્રદ્ધામાં પાયમાલીના રસ્તે ચડી જઈશું. તો આ જ પ્રકારના અહેવાલો સાથે ફરી મળીશું જલ્દીથી Navajivan News પર. નવજીવન આપને પડદા પાછળની કહાની બતાવે છે, માટે જોડાયેલા રહેજો આ ચેનલ પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.